Smart City Ahmedabad Development Limited દ્વારા સેફ એન્ડ સિક્યોર પ્રોજેક્ટ અંતર્ગત શહેરના 105 જંકશન પર નવા સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદ શહેરના વધતા વિસ્તાર અને વધતી જતી ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈને Smart City Ahmedabad Development Limited દ્વારા સેફ એન્ડ સિક્યોર પ્રોજેક્ટ અંતર્ગત શહેરના મુખ્ય ચાર રસ્તાઓ અને અન્ય જગ્યાઓ મળી કુલ 105 જંકશન પર નવા સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી 16 જંકશન પર કેમેરા લગાવવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. વાસણા એપીએમસી અને સીએન વિદ્યાલય પાસે આવેલા વાઘ બકરી જંકશન પર નવા લગાવેલા કેમેરા ચાલુ કરી દેવામાં આવ્યા છે. આ 16 જંકશનની કામગીરી આગામી 31 ઓગસ્ટ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત 100થી વધુ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. કોમર્સ 6 રસ્તા ખાતે સીસીટીવી પોલ પર કેમેરા ઇન્સ્ટોલેશનની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. એઆઈ આધારિત સોફ્ટવેર મારફતે મ્યુનિસિપલ સેવાઓને લગતા વિવિધ કેસો જેવા કે રસ્તા પરના ખાડા, દબાણો, વરસાદી પાણીનો ભરાવો, તૂટેલી ફૂટપાથ વગેરે જેવી બાબતો ઓટોમેટિક આઈડેન્ટિફાઈ કરીને તેનું પ્રિવેન્ટિવ નિવારણ લાવી શકાય તે મુજબની વ્યવસ્થા પણ હાથ ધરવામાં આવી રહી છે. તો Smart City Ahmedabad Development Limited દ્વારા વર્ષ 2018માં Safe and Secure Ahmedabad project હેઠળ જે તે સમયના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ વિસ્તારમાં 6000થી વધુ સીસીટીવી કેમેરા જે તે સમયની પોલીસ વિભાગ તથા એએમસીના વિભાગોની જરૂરિયાત મુજબ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા, જે સીસીટીવી કેમેરા મારફતે સુરક્ષા હેતુસર સર્વેલન્સ ઉપરાંત એઆઈ આધારિત સોફ્ટવેર માધ્યમથી સિગ્નલ ભંગ, હેલ્મેટ વિના વાહન ચલાવવું, ટ્રિપલ રાઇડિંગ વગેરે વિવિધ પ્રકારના ટ્રાફિક ભંગ માટે ઈ ચલણ ઇસ્યુ કરવાની કામગીરી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી.